એક ભાત
આખો મહિનો હાલે એમ. લાડવા બનાવે સુરમાના, એકલો એકલો કીડીયું ગરમ કરી બાફી નાખી.
કાળું બે હાલે એવા ક્યાં કે વાસણ દીધો ને કાલે આખું
તું બી કાલે ઢગલો થાય.
બહુ ભલે એમ થોડા થોડા કાચની બાટલી
આવી છે ભરત કાકાને ઘરે આવી ગઈ હતી મહેંદી મુકાવા. એક હાથની મુકાવી કેવી. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજ તો રાંધણ છઠ છે એટલે કેટલું બધું રાંધ છે, હું રાંધ છે એ તો કાંઈ ખબર નથી, પણ અત્યારે તો ઘેરે આવ્યો એટલે સેવડાની તૈયારી હતી. સેવડો બનાવે છે મારો બા. આખો બકડીયું ભરીને બનાવવાનો છે.
એવું હોય ને, એક ભાત
આખો મહિનો હાલે એમ. ને એમાં હજી હું માથે મૂકેલું છે?
તેલ ગરમ કરવાનું થઈ ગયું, નાખીને
હું કામ હું કામ છે વઘાર નાખવાનો.
ઘા બટાટા નાખીને કેમ
તને ખબર? ભૂલાઈ ગયું. વઘાર નાખવાનો છે. બસ, બીજું કઈ ન હોય. હે, બીજું કઈ ન હોય.
બધું નાખી દીધું આમાં પછી
બધું નાખી દીધું. હું આવ્યો મારા મોડું થઈ ગયું એવું થયું છે. હું નાખ્યું હું
આમાં ચોખાના પૌવા છે,
દોડા
ડોડાના પૌવા, મમરા, વટાણા, દાળ મસાલી
છે.
છે,
તું લેવા ગયો લાગે? તું લેવા ગયો હતો ને?
ઓલો કઈ જાય નહીં ને.
એમ એમ
સેવનું પડીકું.
સેવડો તો બની ગયો છે કમ્પ્લીટ, થોડુંક બુરું ઘટે છે, મોડો થયો. અને આપણા ઢોકળાની તૈયારી કરવા મળ્યા કાલની. કઈ તળાય તો નહીં એવું શું કહેતા હતા તે મેમણા બા? તળાય નહીં તો આ સેવડો તળો ને.
તમે પેલા બનાવ્યું.
તે પેલા બનાવ્યો, હવે નહીં પાછો બનાવવાનું કે એવું છે.
ઓલું હેઠ બે ગયું ઓલા સમસાનું.
ના, ઢોકળા બનાવે છે ઢોકળા. પેલા તમને કંઈક અવાજ આવતો હોય છે, મારા બા મોરસ ખાંડે છે, કેમ કે થોડુંક સેવડો વધી ગયો ને બુરું થોડુંક ઓછું પડ્યું છે. અને અત્યારે એમ જાય છે, અત્યારે એમ જાય છે રામાપીર બાપાના મંદિરે, ઘડીક ત્યાં જાય, કંઈક સાફ સફાઈનું કામ હતું ત્યાં આટો મારીને બી ઘડીક મંદિરેથી તો વયા હશે. ત્યાં ક્યાં કામ કરતા હતા, પેલું વાળવાના હતા બે ભાગને સાફ કરતા હતા, ત્યાં તો ક્યાં બ્લોક બનાવ્યો નહીં, પણ હવે ઘરે વહી આવ્યા. ભાઈ લાડવા બનાવે સુરમાના, એકલો એકલો. હું નામનો તો ગલટી મારી ગયા હતા, એકલો એકલો કામ કરે છે. કોના ઓલા રૂમમાં છે, મેં રાંધવાનું શરૂ છે હજી. પીંડો મોળેલો પડ્યો, ડોડા મોળેલા હે, બાફેલા ડોડાનું શાક બનાવવાનું છે, ડોડાનું શાક બનાવવાનું છે. તો રાંધી તો નાખ્યું છે, હજી રાંધવાનું ચાલુ છે, પણ એમ ખાઈ લઈ, ભૂખ લાગી છે. ડોડાનું શાક બનાવ્યું છે અને સુરમાન લાડવા અને ઢોકળા. અત્યારે તો એટલું બનાવ્યું છે, હવે હું બનાવી તો ખબર નહીં. કાલ હાટું, કાલ તો પછી આખો દીકા રાંધવાનું હોય નહીં, એટલે હાટું હવે જે બનાવી. અત્યારે પેલા ભૂખ લાગી છે, હવે પેલા ખાઈ લઈ. વાળું તો કરી લીધું છે, પણ હજી આ બેઠી છે, લોટ લઈને બેઠી છે, એટલે સામે લોટ સામે પડ્યો છે, બાકી છે હજી, હજી રોટલી કરવાની બાકી છે.
હજી રોટલી કરવાની બાકી છે, રોટલા કરવાની બાકી છે, મરચાં તળવાની બાકી છે.
બીજું 10 વાગી જાય, બીજું કંઈ નહીં ખાહે કોઈ નહીં, ખાલી ખાશે ને તો ખાલી સુરમાન લાડવા, સેવડો ને દહીં, બીજું કોઈ કાંઈ નહીં અડે.
10 વાગી રહ્યા.
તો આખો દી હમણાં પડ્યું રહે ને હાજર પછી ગાવડાને નાખી દેવાનું થાય. કોઈ એટલે કોઈ નહીં ખાય. મહેમાન આવશે તો તોય એટલું બધું તો કાંઈ ખવાય નહીં, કંઈ બધું પડ્યું રહે, જેટલું રાંધે ને એટલું અડધો અડધ પડ્યું રહે. તમને કાલના વ્લોગમાં તમને પાછું બતાવીશ કે બધું પડ્યું રહે.
પડ્યું રહે તો શું કરો, ખાવું એમાં કાંઈ હાલે નહીં, રાંધવું એમાં કાંઈ હાલે નહીં, તો પછી
રાંધ્યા વગર તો હાલે નહીં. ઘડીકમાં તો રહેવા દે ને, સવારે વહેલા જવાનું છે. હુઈ ગયો એમ કહેતો હતો ખાલી, સવારમાં 15મી ઓગસ્ટ છે એટલે વહેલા જવાનું છે. 10 વાગી ગયા છે ને હજી થોડીક રોટલી બાકી છે કરવાની. હજી રોટલી કરે છે મારા ભાભી, અને કુણાલ અત્યારે દૂધ ગરમ કરીને પીવે છે ક્યારનું.
મારે કેવું તેમ છે.
તમારે પીવાનું છે?
તમારે.
મારે નથી પીવું. કોને પીવું કુણાલ? કોને પીવાનું છે?
એને કીધું મારે ને મારા કાકાને કેવું એમ.
થોડુંક થોડુંક બે પી લે. હા, એમ થોડુંક થોડુંક. 10 આ શું છે?
એ બોટલ.
બોટલ ધોવાનું. હા, બોટલ ધોવાનું, બોટલ ધોવાનું. આ હું પગમાં આવે છે? કીડીયું ગરમ કરી બાફી નાખી.
કાલે બે હાલો એમાં ક્યાં ક્યાં
તું પી જા, તું પી જા, ગાળીને પી જા ને, અટક્યા ન હોય તો પી જા ને.
એમ ક્યાં કહેવાય?
જો અહીંયા જ પડ્યું ગરમ કરેલું, જો મસ્તીનું, જા લે લે.
એમ લઈ ગયો કાકા.
કેમ, શું થયું? લે ને થોડું. મને કહેતો તો પી જાવ, પી જાવ.
પણ કર્યું છે કેમ તું?
માઈક હોય તો ખાઈ જાય, પી જાય ને.
એ માણા પી જાય, એનું ન પીવી કા?
એમાં ક્યાં કેવું માઇકમાં?
તો આ ન હોય, પી લે ને તો. આમાંય ન હોય અટક્યા.
નાનું જાગવી.
આ મુવાય હવે.
તું ઓય
પેલા એને હુવા દે ને. તારે જવાનું છે સવારે?
લાગી જાય તો લાગે, નકર કાંઈ નહીં.
નકે શીતળામાં, શીતળામાં પછી જાય છે તો ત્યાં જાય છે નિશાળા. ભાઈને ગોલું સમી ગયું, સુઈ ગયો.
ફોન કરજો.
Phone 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 તો નવરો એક મિનિટે નવરો પડે ને એટલે તરત ફોન લઈ લે. ફોન વગર તો ઘડીક ન હાલે. ફોન હાટું નખરા.
સાચીમાં છે.
અત્યાર સુધી એટલા આટલું જાગતું હતું ને, ફોન નવરો થાય એટલે લઈ લે. બહુ તૈયાર છે ફોન તો ભાડ્યો ન મૂકે.
કાલ કેટલા?
ઘડીકે નવરો થાય ને એટલે તરત લઈ લે. ચાર્જિંગ હોય કે ન હોય, નેટ હોય કે ન હોય. એના ફોનમાં નેટ ન હોય ને તો મારા ફોનમાં હોટસ્પોટ પકડાવીને ઘુમાડતા હોય બે ભાઈ.
કાલ માપા.
હા, એ જે વાસણ જ ઉટકે છે, ઢગલો પાડી દીધો.
કાલ વાંધો જ નહીં, કાલ વાસણ જ નહીં ધોવાના કાલ આખું.
કાલે ઢગલો થાય સર, આખો દી એમ જ રહેવાનું. સામાં સાય સા બનાવવાની બા નહીં, રજા.
કાલે જ આ કાલ આખો દી રજા છે.
કાલ આખો દી રજા.
જા કરું જા.
તોડી નાખી જોતો. નવરા નવરા આવું કામ કરે.
અને છોટાડું કેવું?
સોટાડો ન તૂટી ગયું, તૂટી ગયું. લાય તો જોઈ દેતો. એક ભાગ જ ભાઈ ગયું, એક એક જ એમ જ છે.
હવે પૂજા થઈ જાય.
નાઈક
આજ પી જાય.
નાઈક તો બરાબર તૂટે નહીં. બસ જો એમ સાફ કરવાનું.
શું કે?
શું કે?
આનું કહેવાય.
શું કે? શું કે?
શું કહેવાય? પીસી.
પીસી કોડી કહેવાય.
એ બહુ ઠરે એમ સોડા.
છોડા બોલો.
એક તો હાથમાં નવરા નવરા આવું કામ કરે છો.
કાકીને ભૂલ લાગી ગઈ છે.
અને એ તકરી કામ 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 આમ જો તો બધું હજી એમને પીડ્યું શું અત્યારે સુધી હજી બધું નવરી જ નથી થતી.
કાલ
અત્યારે સુધી કામ કરતી હતી, બધું વાય સોળીને પોતા બોતા મળી ગયા, ગેસ સાફ કરીને અત્યારે હમણાં પાછી કપડાં હેકેલી દીધી, કપડાં હેકેલી લીધા ને હવે પાછી બેઠી છે કે હવે શું કરવું છે એને પૂછવી હવે શું કરે છે. હક તો થાય જ નહીં, શું કરે છે હવે? મહેંદીને કોણ લઈને બેઠી છે, હજી મહેંદી મૂકવાની છે, હવે ઘડી થઈ ગઈ, હવે શું મહેંદી મૂકે?
કાંઈ ગઢી નથી થઈ.
તો
ગઠા થઈ ગયા ને ધોળા વાળા હોય માથે.
હા બતાવું બતાવું માથામાં છે
ના ના, એ તો ગરમીના છે.
તો કહી દઉં ને થોડા વાળો હોય છે ને, પણ
એ તો હોય.
એવડું મોટી છે દવા છે.
એવડું મરચી પણ નથી દોરો.
તારે મહેંદીનું કામ છે ને ગમે એ મૂકે.
ના રે.
એક મસ્ત કોણા દોરી નાખે,
ના ના.
દોરી નાખી.
હમ હું મારા હાથે દોર નથી.
હા તો મણો દોરવા
મેં કોઈ દે ને.
હું ક્યાં ના પડું મૂકવા મળી મને થોડી આવડે, કેવી વાત કરે.
મેં કીધું ને. હારું હાલો, હું તો મેં
હા મૂકવા હમણાં આજે તો 11:30 થઈ ગયા છે ને અત્યારે એ ઠેઠ મહેંદી મુકાવીને આવી છે.
ફોન તો.
ભરત કાકાના ઘરે આવી ગઈ હતી મહેંદી મુકાવા. એક હાથની મુકાવી, કેવી મુકાવી એમ હાથ સીધો તો કર. આવી કાંઈક મહેંદી મુકાવીને આવી છે ને એક હાથ કોરો.
હાથમાં કાલ મેં.
એક હાથમાં આજ મુકાવી, એક હાથમાં કાલ મુકાવી છે. અને હવે હું તે ફટાફટ બ્લોગ એડિટ કરી નાખું ને ચડાવી દઉં ને, કેમ કે કાલે હાથેમય છે, વહેલા જાગવાનું છે અને 15મી ઓગસ્ટ છે એટલે નિશાળે જવાનું છે સવારમાં ધ્વજવંદન કરવા. એટલે ફટાફટ અત્યારે બ્લોગ એડિટ કરીને હોઈ જવી ને આજનો બ્લોગ કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરીને જણાવી દેજો અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.